કે જ્યાં ગુજરાતનો જે ભવ્ય ઇતિહાસ છે એનામાંનું અને કહે છે કે મહાભારત પછી કોઈ સૌથી મોટું જો યુદ્ધ પાણીપત પછી પણ લડાઈ હોય તો એ ભૂચર મોરી. એ ભૂચર મોરીની જગ્યા જ્યાં ભારતના યશસ્વી વડાપ્રધાને આવીને એવું કીધું હતું કે કદાચ આ જગ્યા ઉપર આ જગ્યાએ જો યુદ્ધ ન થયું હોત તો કદાચ આ jamnagar છે એ ભારતનો હિસ્સો ન રહ્યો હોત.
હમ હમ
જ્યાં આસ્થા ધર્મ માટે યુદ્ધ કરવાનું તો એ જગ્યા ઉપર આજે અમુક ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. તો એ કોઈ વ્યક્તિગત જગ્યા નથી. તો રાજપૂત સમાજ દ્વારા કોઈ દી ગૌચરની જગ્યા જેને ગાયો અને સનાતન ધર્મ માટે માથા આપ્યો, શું ગૌચરની જમીનો પચાવી પાડી?
હમ
તો આવા આક્ષેપો થાય છે. તો હું તો રાજ્ય સરકારને એમ કહીશ કે આ જમીન ઉપર દબાણ થયું છે, દૂર નહીં, આવા લોકો ઉપર લેન્ડ ગ્રેબિંગનો કાયદો લાગવો જોઈએ.
હમ નમસ્કાર મિત્રો, હું sanjay ahir sanatan satya સમાચારમાં આપ બધા જોડાઈ ચૂક્યા છો અને હંમેશા એવા મુદ્દાઓ સાથે આપણે વાત કરતા હોય કે જે જમીનને સ્પર્શ થતો હોય, જે લોકોને સ્પર્શ થતો હોય અને જે મુદ્દો ખૂબ ગંભીર હોય ત્યારે આપણે sanatan satya સમાચારના સ્ટુડિયોમાં એ વિષય ઉપર ચર્ચા કરતા આવ્યા છીએ. મારી સાથે વિજયસિંહ જાડેજા છે કે જેઓ અખિલ gujarat રાજપૂત યુવા સંઘ છે એમના jamnagarના કાર્યકારી પ્રમુખ છે. વિષય આજે એ છે કે આપ બધા જાણો છો કે ભૂચર મોરીનું જે યુદ્ધ થયું હતું, સર્વ સમાજને સાથે લઈને એ સમયમાં અજાજી જે આપણા રાજા હતા એમણે આ યુદ્ધ કર્યું હતું અને અકબર સામેનું આ યુદ્ધ હતું. આ જે જગ્યા છે ઐતિહાસિક જગ્યા છે. આ જગ્યાનો એક ઇતિહાસ છે અને એનો ગર્વ છે. સમગ્ર jamnagar પંથક, હાલાર પંથક અને saurashtraના તમામે તમામ લોકોને આ જગ્યા પ્રત્યે પ્રેમ છે. રાજપૂત સમાજ દ્વારા તમામ સમાજને સાથે રાખીને ત્યાં ઘણા બધા કાર્યક્રમો પણ કરવામાં આવેલ છતાં આવેલ હતા અગાઉના સમયમાં આપણે જોયા છે. તો હવે જે વિષય અત્યારે જે વાત કરવી છે કે એ જગ્યા એ પવિત્ર જગ્યા કે જે આપણા ઇતિહાસની ધરોહર છે કે જેને સરકારે સાચવવી જોઈએ, જેમાં સરકારની પણ ઘણી બધી જવાબદારીઓ આવતી હતી કે એ જગ્યા પર કોઈ કબજો ન કરી જાય. એ ન થયું અને સમયસર દિવસો વીતતા ગયા અને લોકો ત્યાં પોતાની રીતે કબજો કરતા ગયા, કબજો કરતા ગયા અને અત્યારે અંદાજે એંસી ટકા જે જગ્યા છે ભૂચર મોરી યુદ્ધની, જે ઐતિહાસિક જગ્યા, જે ધરોહર છે, એના પર કબજો થઈ ચૂક્યો છે. એના માટે વિજયસિંહ અને એમની સાથે તમામ સમાજને સાથે રાખીને એ લોકો હાલ લડી રહ્યા છે, andolan કરી રહ્યા છે, સરકારને જગાડવાના પ્રયત્ન કરી રહ્યા છે. અને ગઈકાલે એ લોકોએ કલેક્ટર સાહેબને એક મોટા જથ્થામાં મોટી પબ્લિક ભેગી થઈ અને જનતાની સાથે રાખીને લોકોએ કલેક્ટર સાહેબને આવેદન પણ આપેલ છે. હજી સરકાર તરફથી કોઈ સામે જવાબ નથી આવ્યો અને વધારે પડતા મુદ્દાઓમાં સરકાર મૌન રહે છે. શું કામ, કઈ વિષયથી એ જવાબ નથી આપતા, એ પણ આપણા બધાને ઘણા સમયથી એક પ્રશ્ન છે કે સરકાર ક્યારેય આ મુદ્દા ઉપર સામે આવીને વાત કરવાની કોશિશ નથી કરતી કે ભાઈ આ સમયમાં આ રીતના થયું છે ને હવે આ રીતના અમે પ્રયત્ન કરીએ છીએ ને અમે તમારી સાથે છે, આવું બોલવાની તસ્તી પણ સરકાર નથી લેતી. મતલબ એક એક અભિમાનમાં રાખતી હોય તેવું દેખાઈ રહ્યું છે. એ સમયમાં આપણે વિજયસિંહ સાથે વાત કરીએ કે શું છે સમગ્ર મુદ્દો અને એમના પાસે જ જાણીએ કે શું હકીકત છે. વિજયસિંહભાઈ, તમે અમારા સનાતન સત્ય સમાચારના સ્ટુડિયોમાં આવ્યા છો, તમારું અમે સ્વાગત કરીએ છીએ.
Thank you.
હવે તમે તમારી રીતે જ સમજાવો કે શું પ્રકરણ છે આખે આખું કે તમારે આંદોલન કરવું પડ્યું.
સૌથી પહેલાં તો સનાતન સત્યના દર્શકોને મારા જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ. હવે જોવા જઈએ તો પહેલાં થોડી ભૂચર મોરીની વાત કરીએ.
હમ
ભૂચર મોરી એટલે કે એવી જગ્યા કે જ્યાં ગુજરાતનો જે ભવ્ય ઇતિહાસ છે એનાવાનું અને કહે છે કે મહાભારત પછી કોઈ સૌથી મોટું જો યુદ્ધ પાણીપત પછી પણ લડાઈ હોય તો એ ભૂચર મોરી.
હમ હમ
આવડી મોટી જ્યાં આ કોઈ એક જ્ઞાતિની વાત નથી, સમગ્ર jamnagar હાલારના પંથકના કહીએ તમામ જ્ઞાતિઓ આ યુદ્ધમાં ભાગ લીધો, લડાતો અને શહીદ થયા હતા.
હમ હમ
અને વિશેષ વાત તો એ છે, ભૂચર મોરી વિશે તો અનેક લોકો જાણતા હશે, પણ અતિ દુઃખની વાત કહી શકાય એવી કે એ ભૂચર મોરીની જગ્યા જ્યાં ભારતના યશસ્વી વડાપ્રધાને આવીને એવું કીધું હતું કે કદાચ આ જગ્યા ઉપર આ જગ્યાએ જો યુદ્ધ ન થયું હોત તો કદાચ આ jamnagar છે એ ભારતનો હિસ્સો ન રહ્યો હોત.
હમ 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 અચ્છા.
આજે આવડી મોટી જગ્યા, એના અસંખ્ય વિડીયો રેકોર્ડિંગ જોઈ શકો, આવડી મોટી ઇતિહાસ, ભવ્ય ઇતિહાસ ધરાવતો આવી પવિત્ર જગ્યા જ્યાં આસ્થા ધર્મ માટે યુદ્ધ કરવાનું, તો એ જગ્યા ઉપર આજે અમુક ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું છે.
હમ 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 અચ્છા, કેટલું કેટલી જમીનમાં દબાણ થયું હશે ટોટલ?
હા, ઓમ જોવા જાય તો મારી પાસે સામાન્ય આંકડાઓ અંદાજ મુજબ છે એ લગભગ સડસઠ લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા છે.
અચ્છા, આવડી મોટી જગ્યા છે.
આવડી મોટી જગ્યા છે, આવડી મોટી જગ્યા છે. એના કરતાં આઘાતજનક સમાચાર એ છે કે એમાં એંસી ટકાથી પણ વધુ દબાણ થયું છે.
ઓહો.
એટલે વિચારવાનું, અમુક તત્વો સામા પણ આક્ષેપ કરે છે.
હમ
સમગ્ર ભારતનો ઇતિહાસ જાણે છે કે આ રાજપૂતો છે એ હંમેશા ગૌ બ્રાહ્મણ પ્રતિક પાળક કહેવાય છે.
હમ હમ હમ
તો એ કોઈ વ્યક્તિગત જગ્યા નથી, તો રાજપૂત સમાજ દ્વારા કોઈ ગૌચરની જગ્યા જેને ગાયો અને સનાતન ધર્મ માટે માથા આપ્યો, શું ગૌચરની જમીનો પચાવી પાડે?
હમ
તો આવા આક્ષેપો થાય છે. તો હું તો રાજ્ય સરકારને એમ કહીશ કે આ જમીન ઉપર દબાણ થયું છે, દૂર નહીં, આવા લોકો ઉપર લેન્ડ ગ્રેબિંગનો કાયદો લાગવો જોઈએ જે લોકોએ ત્યાં દબાણ કર્યું છે.
હમ હમ જે લોકોએ ત્યાં દબાણ કર્યું છે.
ઉપરાંત ત્યાં અનેક જગ્યા ઉપર આપ જોઈએ છે ગૌચરની જમીનમાંથી માટી કાઢવામાં આવે છે, લોકો વ્યવસાયિક ધોરણે પણ દબાણ કરવામાં આવ્યું છે.
હમ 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 હમ
તો રાજપૂત સમાજ ઈચ્છે છે, કારણ કે એ કોઈ અમારા વ્યક્તિગત અમારી જગ્યા નથી, આવડી મોટી પવિત્ર જગ્યા છે.
હમ
રાજ્ય સરકારે સરસ મજાનું અહીંયા વન મહોત્સવ કર્યો છે. આમ જોવા જઈએ તો ત્યાં શહીદ વનનું નિર્માણ કર્યું છે.
હમ
તો રાજ્ય સરકારના વન વિભાગના કર્મચારીનો અવારનવાર ત્યાં ફેરા પણ હોય છે, તો છતાં એની નજર હેઠળ દબાણ થયું છે કે નજર પાછળ એક પ્રશ્ન છે.
હમ અચ્છા વિજયસિંહભાઈ, ક્યારે એવા પ્રયત્ન થયા છે કે સમજો કે આ વિષય એવો છે કે આમાં કોઈ કંપનીનું દબાણ નથી, આમાં એક ત્યાંના સ્થાનિક લોકોનું દબાણ છે, તો ક્યારે આપણા તરફથી એવો પ્રયાસ થયો છે કે એ લોકોને રૂબરૂ જઈને સમજાવવામાં આવે અથવા એમને કહેવામાં આવે કે આપણે જે જગ્યા ઉપર છીએ એ આપણી ઐતિહાસિક જગ્યા છે, આને આપણે ખાલી કરી દેવી જોઈએ?
જી બિલકુલ બિલકુલ. ભવિષ્યમાં આપ કહો છો આવા શાંતિ માટેના અનેક પ્રયાસો કર્યા છે.
હમ હમ
ઘણા સમય પહેલાં અમે જેસીબી દ્વારા એક બોર્ડર લાઇન ડ્રેનેજ પણ અમે એક તૈયાર કરી હતી.
ઓકે.
પણ આપ જાણો છો કે આવડી મોટી જગ્યા છે, વર્ષ દરમિયાન ત્યાં સાતમ આઠમના દિવસે હજી પણ અમે ત્યાં શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દર વર્ષે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા અહીંયા યોજવામાં આવે છે.
હમ હમ હમ
તો વર્ષ દરમિયાન અમારે જવા જવાનું થતું હોય છે, કારણ કે એ જગ્યા એવી જગ્યા છે. પણ એ દરમિયાન કદાચ અમારી કોઈ વસ્તુ ઉપર ધ્યાન ન પડતી હોય છતાંય પાછળથી સતત આવા દબાણ થયા રાખે છે અને થઈ ગયા છે.
હમ
ભવિષ્યમાં ભૂતકાળમાં અમે લોકોને ભૂતકાળમાં અમે લોકો આ લોકોને સમજાવટથી કીધું હતું કે આ ગૌચરની જમીન છે, ગૌચરની જમીન આપણે ન દબાવવી જોઈએ, આવી પણ સમજાવટ પણ છતાં પણ હજી અમુક તત્વો આ બાબતે સહમત નથી અને દિવસે દિવસે દબાણ કરતા ગયા છે.
હમ વિજયસિંહભાઈ, જ્યાં એ દબાણ છે ત્યાં લોકો ત્યાં રહે છે કે ખાલી અહીંયા જામનગરથી એ લોકો ત્યાં જમીન વરાકીને બેઠા છે, એવું કંઈ છે?
ના, આસપાસના લોકો જ કહેવાય.
હમ
હવે જનરલી મારી પાસે એવા આંકડા તો નથી કે કોણ કયા વ્યક્તિએ દબાવીને બેઠા છે, દબાણ થયું છે એ ખ્યાલ છે, કારણ કે હું કદાચ આ બાબતે પૂરી જાણકારી મેળવી કોઈ વ્યક્તિનું નામ ન લઈ શકું, પણ ત્યાં દબાણ થયું છે એ બધાની નજર સામે છે.
હમ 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 હા હા હા. સરકાર તરફથી હવે શું અપેક્ષાઓ છે?
સરકારને અમે અમારી રીતે પ્રારંભિક જે રજૂઆત કરી છે એ તમામ સમાજોને સાથે રાખીને કરી છે, કારણ કે આ જે ભૂચર મોરીની જગ્યા છે અને ગૌચરની જગ્યા છે, એટલે આમ તો આપણા સમગ્ર હાલારવાસીઓની ફરજ થાય કે આવડી મોટી પવિત્ર જગ્યા છે એ સાચવવી આપણી બધાની ફરજ છે.
હમ હમ
એટલે અત્યારે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા અને ધોળના રાજપૂત સમાજ દ્વારા અમે આ પહેલ કરી છે, બધાને સાથે રાખી અને આવેદનપત્ર આપ્યું છે.
હમ
અત્યારે અમે સરકાર પાસે એવી રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ જગ્યા છે ખાલી થાય. જો સરકાર દ્વારા આ અમારી રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં રાજ્યવ્યાપી સમગ્ર રાજપૂત સમાજ ફરી પાછો ભૂતકાળમાં એક નેતાના નિવેદનના કારણે ભેગો તો આ જ પ્રકારનું આંદોલન થશું, ધરણા પણ અમે કરશું.
હમ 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 તો મિત્રો, આ વિજયસિંહભાઈની વાત હતી અને ત્યાં જે દબાણ છે એ સ્થાનિક લોકોનું છે. બધાએ મળીને પ્રયાસ કરવા જોઈએ કે જે સ્થાનિક લોકોએ દબાણ કર્યું છે એમને સમજાવવામાં આવે, એમને સાચી માહિતી પૂરી પાડવામાં આવે અને કદાચ સમજાવટથી રસ્તો નીકળતો હોય તો એ છે. બાકી સરકારે એની જવાબદારી નિભાવવી પડે, સરકારે એનું કર્તવ્ય નિભાવવું પડે કે આવો ઐતિહાસિક જગ્યાઓ છે, જે ઐતિહાસિક જગ્યાઓ જે ધરોહર છે saurashtra ની, એનું કમસે કમ સરકારે ધ્યાન રાખવું જોઈએ અને એના પર કામ કરવું જોઈએ. જય sanatan, જય હિન્દ.